જે સાચો ન્યાય આપે અને સાચા ગુનેગાર છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે અને જ્યાં જ્યાં કલમોની જરૂર પડે એ કલમો લગાવે.
અમારી એક જ માંગણી છે કે આરોપીઓને આકરામાં આકરી સજા થાય.
સુરત બાદ Botad થી આગેવાનો બગદાણા ખાતે પહોંચ્યા છે. સો ગાડીના કાફલા સાથે આગેવાનો બગદાણા ખાતે પહોંચ્યા હતા. તો કે જે મુખ્ય આરોપી છે તેમને એફઆઈઆરમાં તેમનું નામ દાખલ કરવામાં આવે, તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવે. તરફ Bagdana ની બબાલનો મામલો ન માત્ર બગદાણા પૂરતી રહ્યો હતો, પણ છેલ્લા દસેક દિવસથી બગદાણાનો મામલો એ આખા ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે Bagdana ની બબાલ મામલે કોળી સમાજના આગેવાનો મેદાને જોવા મળી રહ્યા છે. સુરત બાદ Botad થી આગેવાનો બગદાણા ખાતે પહોંચ્યા છે. સો ગાડીના કાફલા સાથે આગેવાનો બગદાણા ખાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ હજારોની સંખ્યામાં સમાજના આગેવાનો આજે ત્યાં પહોંચ્યા હતા. નવનીત બાલધિયાના ઘરે એમની સાથે મુલાકાત કરી છે. અખિલ ભારતીય કોળી સમાજના આગેવાનો એ બગદાણા ખાતે પહોંચ્યા હતા. તો એસઆઈટીના તમામ અધિકારીઓ નિષ્પક્ષ તપાસ કરે તેવી વાત કોળી સમાજના આગેવાનો કરતા જોવા મળી રહ્યા છે. નવનીતભાઈ કે જે નવનીતભાઈના જે આરોપ છે એમની સામે પણ તપાસ થાય અને સાથે જ વાત કરવામાં આવે તો નવનીત બાલધિયાનું કહેવું છે કે જે મુખ્ય આરોપી છે તેમને એફઆઈઆરમાં તેમનું નામ દાખલ કરવામાં આવે, તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવે. આ પ્રકારની માંગણી જે છે તે નવનીત બાલધિયા અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવી છે. અને આરોપ એ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir પર લગાડવામાં આવી રહ્યો છે કે એમના દ્વારા એમના થકી એમને ફોન કર્યા બાદ આ હુમલો કરાવ્યો છે. આ પ્રકારની વાત અને આ પ્રકારનું નિવેદન જે છે તે સામે આવી રહ્યું હતું. સમાજના કેટલાક આગેવાનો પણ ગંભીર પ્રહારો કરતા જોવા મળી રહ્યા હતા અને એની વચ્ચે મોટી સંખ્યામાં સુરત, બોટાદ અને આસપાસના વિસ્તારોમાંથી ગાડીના કાફલાઓ લઈને કોળી સમાજના આગેવાનો જે છે તે નવનીત બાલધિયાની મુલાકાતે પહોંચી રહ્યા છે. અને સમાજ એક છે અને સમાજમાં એકતા છે એનું ઉદાહરણ પૂરું પાડતા કોળી સમાજના જે આગેવાનો છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. કારણ કે સુરતથી સો ગાડીઓ આવી, બોટાદ અને આસપાસના વિસ્તારોમાંથી સો ગાડીઓ નવનીત બાલધિયાની મુલાકાત લેવા માટે આવી છે. ત્યારે સમાજની એકતા જે છે ને આ ગાડીઓના કાફલા દર્શાવે છે કે સમાજની અંદર સમાજની એકતા કેવી હોવી જોઈએ, કે જ્યાં સમાજના લોકો, મહિલાઓ જે છે તે નવનીત બાલધિયાની મુલાકાત ખાતે પહોંચ્યા હતા. ઠાકોર સમાજના પણ કેટલાક આગેવાનો છે એ ત્યાં પહોંચ્યા હતા, તેમને આશ્વાસન આપ્યું હતું અને સાથે જ સરકારને ન્યાયિક તપાસ જે છે તે કરવાની માંગ કરવામાં આવી છે.
નવનીતભાઈની મુલાકાતે જો વાતચીત કરી, શું કહેશો?
આજે અમે Botad જિલ્લાના સમગ્ર koli samaj, ઠાકોર સમાજના આગેવાનો અહીંયા શુભેચ્છા મુલાકાતે ખબર અંતર પૂછવા નવનીતભાઈ બાદલિયાના ફાર્મે અમે આવ્યા છીએ. તો આજે અમે એવો પણ આગ્રહ રાખીએ છીએ કે અમારા પ્રતિનિધિ મંડળે જે ગાંધીનગરમાં સરકારશ્રીને જે નવનીતભાઈ વિશે જે ન્યાય અપાવવા માટે જે રજૂઆત કરી છે સરકારશ્રીને, તો એમાં સરકારે શ્રી જે સીટની રચના કરી છે એમાં સીટના દરેક અધિકારી જે સાચો ન્યાય આપે અને સાચા ગુનેગાર છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે અને જ્યાં જ્યાં કલમોની જરૂર પડે એ કલમો લગાવે. એના માટે ગુજરાત ગુજરાત આખા કોળી સમાજના ન્યાય નવનીતભાઈ માટે અમે ખડા છીએ.
અમારા બગદાણા ગામના બજરંગદાસ બાપાના ભક્ત એવા નવનીતભાઈ બાદલિયા ઉપર અસામાજિક તત્વોએ જ્યારે હિચકારો હુમલો કર્યો છે અને એમને ગંભીર ઇજાઓ પહોંચાડી છે, ત્યારે અમે Botad જિલ્લામાંથી એમને ન્યાય મળે એ માટે થઈ બગદાણા મુકામે પહોંચ્યા છીએ. માની કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, ત્રણ સંસદશ્રીઓ અને પંદર ધારાસભ્યશ્રીઓએ મને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. ગઢવી સાહેબ જ્યારે સંભાળી રહ્યા છે ત્યારે અમારી એક જ માંગણી છે કે આરોપીઓને આકરામાં આકરી સજા થાય. નવનીતભાઈ બાદલિયાની જે ફરિયાદ છે એ પાસાઓને ચકાસવામાં આવે અને એમાં જે કંઈ તથ્ય બહાર આવે અને એમાં જે કંઈ આરોપીઓના નામ આવે, એટલે ખાસ કરીને નવનીતભાઈ બાદલિયાની જે ફરિયાદ છે એની ઉપર તપાસ થઈ અને એમાં જે આરોપીઓ હોય એને કાયદાકીય રીતે અઘરામાં અઘરી સજા કરવામાં આવે એવી અમારી લાગણીસભર માંગણી છે. koli samaj હંમેશા અમારા પુરુષોત્તમભાઈ સોલંકી કહી રહ્યા છે કે અમારો સમાજ ભોળો છે, એટલે koli samaj હરેક સમાજનું માન સન્માન કરે છે, ગુજરાતના હરેક નાગરિકનું માન કરે સન્માન કરે છે અને એમને આકરામાં આકરી સજા થાય એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે.